હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે નાના મોટા સૌ કોઈને પસંદ હોય તેવા માવાના પેંડા. તો ચાલો માવાના પેંડાની રેસીપી શરૂ કરીએ. માવાના પેંડા બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ માવો લીધો છે. તેને મેં આ રીતે ખમણીથી ખમણી લીધો છે અને 500 ગ્રામ માવાની સાથે મેં 250 ગ્રામ ખાંડ લીધી છે. આ માવાને મેં એક દિવસ માટે ફ્રીજમાં રાખેલો હતો એટલે આવો એકદમ ડ્રાય થઈ ગયો છે. તો જો તમે આ રીતે ફ્રીજમાં રાખ્યા પછી માવાનો ઉપયોગ કરવાના હોય તો આ માવાને પહેલાં થોડોક શેકી લેવાનો. તો આ માવાને શેકવા માટે આપણે એક મોટી ચમચી જેટલું ઘી લઈ લેશું. આપણું ઘી ગરમ થાય એટલે ગેસને એકદમ ધીમો રાખી આપણે તેમાં માવો નાખી દઈશું. રાખેલો માવો હોય તેને આ રીતે શેકી લઈશું તો એમાં જે ઠંડક હોય કે આ ભેજનું પ્રમાણ હોય તેવું શોષાઈ જશે અને આપણા પેંડા લાંબો સમય સુધી સારા રહેશે. તો એકદમ ધીમા ગેસ પર આ માવાને આપણે થોડું ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું, કેમ કે આપણો આ માવો છે તે દેશી માવો છે એટલે એમાંથી જેમ શેકાશે ને એમ ઘી છૂટું પડશે. તો આપણે જુઓ કે જેમ જેમ આપણે માવો શેકાય છે તેમ આપણો માવો ભેગો થતો જાય છે. માવાને શેકા વગર ડાયરેક્ટ પણ તમે ચાસણીમાં નાખીને પેંડા બનાવી શકો, પણ જો આ રીતે પેંડા બનાવશો તો આ પેંડા લાંબો સમય સુધી સારા રહેશે. અને ખાસ જો ચોમાસામાં બનાવતા હોય તો આ રીતે થોડોક માવો શેકીને જ બનાવવાના. આ રીતે શેકીને બનાવશો તો તમારા પેંડા લાંબો સમય સુધી રહેશે તો પણ તેમાં ઉપર ફૂગ નહીં લાગે. 2 મિનિટ આપણે એકદમ ધીમા ગેસ પર માવો શેકો એટલે માવામાંથી જો આ રીતે ઘી છૂટું પડી ગયું છે. તો આ માવાને આપણે બહુ વધારે પડતો શેકવાની જરૂર નથી. હવે આપણે ગેસને બંધ કરી આ માવાને એક વાસણમાં લઈ લેશું. તો આ રીતે આપણો માવો શેકાઈ ગયો છે અને જેમાંથી ઘી પણ કેટલું છૂટું પડી ગયું છે. તો હવે આપણે પેંડા બનાવવા માટે ચાસણી બનાવી લઈશું. આપણે જે લોયામાં માવો શેકો તો તેમાં જ આપણે 250 ગ્રામ ખાંડ નાખી દઈશું. આ ખાંડ જો તમારે થોડાક વધારે ગળા કરવા હોય તો થોડીક વધારે પણ નાખી શકો. હવે આ ખાંડમાં આપણે ખાંડ ભીની થાય ને એટલું પાણી નાખીશું. પાણી ખાંડ ભીની થાય એટલું નાખવાનું. જો એકદમ ઓછું પાણી નાખશો તો તમારી ચાસણી એકદમ ફટાફટ આવી જશે અને આપણે ચેક કરવાનું કે એવો ખબર પણ નહીં રહીને ચાસણી એકદમ કડક થઈ જશે. એટલે આ રીતે ખાંડ ભીની થાય એટલું પાણી નાખવાનું. તો આપણે એકદમ ધીમા ગેસ પર પહેલાં ખાંડને ઓગાળી લઈશું. જ્યારે ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ગેસ ધીમો જ રાખવાનો છે. આ રીતે ધીમા ગેસ પર આપણે એકાદ મિનિટ આ રીતે હલાવશું એટલે આપણે બધી જ ખાંડ ઓગળી જશે.
જો 1 મિનિટ હલાવતા આપણી ખાંડ સરસ બધી ઓગળી ગઈ છે અને આપણી ખાંડમાં સાઈડમાં બબલ્સ પણ થવા લાગ્યા છે. તો હવે આપણે આને ચાસણી થવા દેવાની છે હજુ. આપણે 5 મિનિટ જેટલો ચાસણીને સમય થઈ ગયો છે. હવે આપણે ચાસણીને ચેક કરી લઈએ. જો આ રીતે ટીપા પડતા હોય તેમાં જે છેલ્લું ટીપું પડે એમાં તાર થાય તો એક તારની ચાસણી બની ગઈ હોય. પણ હજુ આપણા તે ટીપામાં જો છેલ્લા ટીપામાં તાર થાય છે પણ થોડોક જ થાય છે. અને આ રીતે પણ ચેક કરી શકીએ. અને આ ચાસણીને આપણે કોઈ એક ડીશમાં 2-3 ટીપા પાડી અને તે રીતે પણ ચેક કરી શકીએ. આ રીતે આમાં ટીપા નાખી થોડીક વાર માટે ઠંડા થાય પછી એને આપણે હાથથી ચેક કરીશું. જો હાથમાં આ રીતે ચેક કરીએ તો એક તાર બનવો જોઈએ અને તે પણ જાડો બનવો જોઈએ. તો આપણો તાર હજી થોડો કાચો છે. તાર બને અને આ થોડોક આ રીતે કરીએ તો વ્હાઈટ થઈ જવી જોઈએ ચાસણી, એવો આપણે તાર લેવાનો છે. થઈ ગઈ છે ફરીથી, તો ફરીથી આપણે આ ચાસણીને ચેક કરી લઈએ. તો જો આ ચાસણીને હવે આપણે ચેક કરીએ તો એ એકદમ ઘાટી થઈ ગઈ છે. તો એકદમ હવે સરસ ઘાટો તાર થવા લાગ્યો છે. તો આપણી ચાસણી હવે બનીને પરફેક્ટ થઈ ગઈ છે. હવે આ ચાસણીની અંદર આપણે બધો માવો નાખી દઈશું. હવે આપણે ગેસને થોડીક વાર બંધ કરી દો તો પણ ચાલે. ત્યાં સુધી આપણે માવો મિક્સ કરીએ ત્યાં સુધી આપણે ગેસને બંધ કરી દેવો હોય તો બંધ કરી દેવાનો. ફરીથી આપણે ગેસ ચાલુ કરી દઈશું અને આ રીતે સતત એને હલાવશું એટલે માવો છે તે ચાસણી સાથે સરસ મિક્સ થઈ જશે. જો આપણે થોડીક વાર આને હલાવ્યો 2-3 મિનિટ એટલે આપણો માવો સરસ ચાસણી સાથે મિક્સ થઈ ગયો છે. હજુ આને આપણે 2-3 મિનિટ આ રીતે હલાવશું. તો આપણે 5 મિનિટ આને હલાવતા આ રીતે આપણા માવાની અંદર બબલ્સ થવા લાગ્યા છે. તો હવે આપણા આ માવામાંથી પેંડા વળી જાય કે નહીં એ ચેક કરવા માટે આપણે એક ડીશમાં થોડોક આ રીતે આ મિશ્રણને નાખી દઈશું અને એને થોડીક વાર માટે ઠંડુ થવા દઈશું. હવે આપણે જે મિશ્રણને ડીશમાં કાઢ્યું છે થોડુંક ઠંડુ થાય ત્યાં સુધી આપણે આને આ રીતે હલાવતા જ રહીશું. આપણે ડીશમાં જે ઠંડુ થવા રાખ્યું હતું તે સરસ આવું ઠંડુ થઈ ગયું છે અને તેની અસર આ રીતે ગોળી પણ વળી જાય છે. તો હવે આપણો જે માવો છે તે પેંડા વળવા માટે રેડી છે. તો જે આપણે મિશ્રણ ઠંડુ કરવા રાખેલું હતું તેની ગોળી હવે બરાબર વળી જાય છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આ મિશ્રણ આપણું થોડુંક ઠંડુ થઈ ગયું છે તો તેને આ રીતે આપણે લોયામાં ફેલાવી દઈશું અને આને આપણે 2 થી 3 કલાક કે જ્યાં સુધી પેંડા વળે એવું થાય ત્યાં સુધી એને ઠંડુ કરીશું. આપણે આને 2 કલાક માટે ઠંડુ થવા દીધું એટલે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને એકદમ કઠણ પણ થઈ ગયું છે અને આ પેંડા વળે તેવું પણ થઈ ગયું છે. તો પહેલાં આપણે એને આ સાઈડમાંથી ઉખેડી બધું આપણે વચ્ચે ભેગું કરી લઈશું. તો આપણે હાથ પર થોડુંક ઘી લગાવી લઈશું અને આમાંથી આપણે જેવડી સાઈઝના પેંડા બનાવવા હોય તેવડી સાઈઝના આપણે આ રીતે પેંડા વાળી લઈશું.
પહેલાં આપણે આ રીતે બધા જ ગોળ વાળી લઈશું. આ પેંડાને તમે આમ પણ રાખી શકો અને આના ઉપર કંઈ ડિઝાઇન પાડવી હોય તો આ રીતે કોઈ બોટલનું ઢાંકણ કે કોઈ પણ એવું વસ્તુ લેવાની જેનાથી આ રીતે આપણે આને ડિઝાઇન પાડી શકીએ. તો આ રીતે આપણે એને દબાવી દેવાનું, આપણો પેંડાનો આકાર એકદમ મસ્ત પડી જાય. રીતે આપણે બધા જ પેંડાને વાળી લઈશું. આપણા બધા જ પેંડા વળી ગયા છે અને આપણે ઉપરથી ડિઝાઇન પણ પાડી દીધી છે. હવે આ પેંડાને થોડાક આમ સેટ થાય એવા થાય ત્યાં સુધી આપણે આને આમનામ રહેવા દઈશું. તો 2 કલાક થઈ ગઈ છે અને આપણા પેંડા સરસ સેટ થઈ ગયા છે અને તેને આ રીતે તોડીને જોઈએ તો એકદમ સોફ્ટ છે. જો તમને અમારો આજના માવાના પેંડાનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.